હાલો તો વાગી ગયા છે સાડા બાર, બપોર થઈ ગયા ને મોડું થઈ ગયા છે રોટલા કાઢવાનું. હવે છે ને છેલ્લો રોટલો પાકે અને ચા ચા ને ચા ટોપડિયું આખો દી ચાની, આખો દી હમણાં તો ચા વાહે જોઈ. જો રોટલાનો થપ્પો લાગી ગયો. અને જે આપણે કાલનું હાંજનું ઊંધિયું પડ્યું હા ફ્રીજમાં, અને તોય જો મારા પપ્પા કે મારે સૂકી ભાજી ખાવી. અને આજ બકાલું એટલું બધું છે ને, કઠોળ ને બકાલું મલકનું છે, અને જે ના હોય ને તે બધું ભેગું થઈ રહી ને હોય તે બધું ભેગું થી હોય એવું હોય. તો હાલો હવે હે ને ફટાફટ એક રોટલો પકવીને અને સૂકી ભાજી વઘારી દઈને પછી બપોરા કરી લઈ. મારી મમ્મી જો બટેકા ફોલે, પણ નવા બટેકા હે ને તે ફોલાતા નથી ઘડીકમાં.
ખબર જ નથી પડતી ક્યાં સાઈડ છે ને ક્યાં બટેકું છે.
નવા બટેકા એવા જ હોય, મને નવા બટેકા જરાય ના ગમે. બફાઈ તો ગયા ને સર?
બફાઈ તો ગયા, પણ આને આ બધું થોડાક બોયલા હતા, પણ હું વળી રૂપાના જોઈને લઈ આવી.
હાલો તો આપણો થપ્પો લાગી ગયો છે રોટલાનો. એ રૂપના રોટલા ના થાયમાં.
હું વળી રૂપાના જોઈને લેવા ગઈ. પચીસના કિલો હતા અને ત્રીસના કિલો હતા, હું ત્રીસના કિલો ઢેગલે ગઈ.
ઓય મારી માં.
મને આ જોતા સોટે માથાને ઘાથે ગયો.
હાલો તો જોશે ને બપોરનું ટાણું છે અને ભેહું નીણ કરવાની બાકી છે. જો મકાઈના ગાડા આવી ગયા. હવે જસ્મીનને જયદીપ બે નીણ કરી, અમને તો હજી નેવરી નથી. હજી મારે હે ને સૂકી ભાજી વઘારવાની, મારી મમ્મી બટેકા મોરે. અને જો આ હે ને આગળી ગમાયણી ચડી હતી, હું આવી ને તે ઉતરી ગઈ. એટલી બધી તને બીક લાગે, હું આવી ત્યાં ભેગી ઉતરી ગઈ હે. અને આમ તો જવાય નહીં, નકર ટીલું આપણા વધામણા કરી નાખે આગળી. અને જો અને જો આ કેવો બેઠો ખાટલા વાહે કરીને. મને તો આ બધું મારવા ધોળે કેમ જાય, હું તો ક્યાંય બીજે રહેતી હોઉં, કોઈ દી આવતી ના હોઉં, પહેલી વાર આવી હોઉં. શું થાય, ઓળખાણ નથી પડતી? અને અહીંથી છે ને આની ફુવારો કાઢી લીધો છે, આને કોઈને ખબર નથી. જોઉં જો આમાં ક્યાં નાખી દીધો, ત્યાંમાં ભેગો મિક્સ કરી નાખ્યો હોય ને તો ફુવારો ગયો, ત્યાં હું બીજા ફુવારા ચાલુ નહીં થાય. જોવું જોશે આપણે. હાલો ફટાફટ આગળ હે ને વીડિયો ઉતારતી ઉતારતી આવી ને તો મને ખબર પડી, મમ્મી આની ફુવારો કાઢી લીધો, ભાંગી નાખ્યો છે. આમાં હે જ નહીં ફૂદડું ફુવારાનું. આ પનુડી ક્યાં એટલે આવી કે મારા મમ્મીનો એ એક ડાયલોગ તો ફિક્સ છે, કંઈક થાય ને એટલે આય હા એટલે આમ. હાલો વળી નવું કામ ખુલ્યું અને પાછું હે ને આ ફુવારા આમ લીધા હે ખંભાળીએથી, તો અહીંયા હું આ કઈ ફૂદડું લેવા તો ધક્કો ના ખવાય. અને જ્યાં હે ને ગારામાંની ક્યાંક ખોઈ નાખ્યો, માથે પગ દીધો હે ને તો ફુવારાને પૂરું થઈ ગયું હે. હવે આમાં જડે નહીં મને તો, મને સૂઝતોય નથી ક્યાંય. અને આંખણી આવી ને તો જોઈને તો ખબર પડી જાય, કાઢી લીધો ફુવારો.
રેડી કરી નાખ્યું કામ હરાળે. અટાણે તો હું ફુવારાને કઈ જરૂર નથી, પણ જોહે તઈ ત્યાં જોહે ને પાછો તઈ શું કરવા જાઉં. હાલો તો એક કામ વહીતું આપણે હે ને જરીક વાર ગોતી જો આમાં ક્યાંય જડે ને ગારામાં તો નકર ગયો ફુવારો બીજું હું. પછી આમ ક્યાંક નળી બેવડી વાળા હે ને એમાં આવે ને બીજો ફુવારો તો આપણે એમાંથી આમાં રાખી દેવું. કંઈક જુગાડતા કરવો જોઈએ ને, નકર પછી આ બંધ કરવો જોઈએ, નકર એમાંથી તો થાય એકદમની ધાર. ફુવારો ના હોય એટલે જેમાં ના હોય એમાં એકદમની ધાર જ થવાની હે. તો આમને આખા એમાં હે નળી ફુવારાની. તો હાલો હવે ગોતી જો જડે તો. હાલો તો વાગી ગયા છે સાડા ચાર અને જ્યાં અહીંયા હાલે છે આ કાલર કરે છે બધી બાયણે વાળા ઉભરા પડ્યા ને એ બધી નીણ અંદર હારીને અને એ કાલર કરી દઈ. પણ જ્યાં નીકળ સેજ નમતેરી હે, આમ ભૂકો ભટકી જાય ને એટલે પૂરા આની નીકળી ગયા. એટલે જસ્મીનભાઈને કહી હે કે તું ઉમણી કર તો ધરાર આમણી નમાવી દે. અને જો ઓલા મા દીકરો પૂરા હારે ને આ બાપ દીકરો ખડકતા જાય. હમ <laughs> આમ શેરું અહીંયા આરહ મળે. શેરું ધૂળ બહુ ઉડે છે. અને હાલો મારે ભાણા ને એવું કામ હોય અટાણે કાં શેરું. અચ્છા હમણાં હે ને ટાઢો પવન બહુ હોય એટલે માલને છે ને વેલેરા બાંધી દે, ઘડીક વાર તડકો ખાય. કેસે હો જા થોડીક તો કંઈક મેળમાં આવી, બાકી તો હાવ દુબરી હતી નકર હવે તો અસલ થઈ જાય કા. ને હે ને લીલાડો બહુ ભાવે, ભૂકો ઓછો ભાવે. અને ઓલી તો અમારી સેજ પ્રથમથી જ રાબડી એ છે ને એઠવાડો પીએ, એટલે એઠવાડો પીએ ને એ માલ નામી થઈ જાય. કાં ગટી શું છે શું છે? અને જો ઓલો છે ને બધું ખાઈ જીનતી. એ બધું શું બાઠા હતું હે? એ બધું મરસી ખાઈ ગયો ને હવે એ રેવા નથી દેતો તું હજી ગાંડા. હમણાં આવતો રે. અને હે ને થોડોક લાંબો બંધાઈ ગયો. મમ્મી હાલ ઝાડવા બાઠ્યા. ગોગારો ગોગારો છે ગોગારો, બે દાંત હહલા જેવા આમ કઈ જાય ઝાડવા બધા પાયા. હમણાં હે ને વેતનો તો બેગ દી થયા તો ઝાડમાં પાઈ લીધા હે ને. અહીંયા હે ને ઓલો સેતુડીને ડાયરખી કાપી હતી ને તે મારી મમ્મી જાય વાવી હતી. હજી તેમાં પાંદડા ફૂટ્યા ને તા ભેગા સેતુડા આવ્યા. જો કેવું લાગે એવડાક મજા પાંદડા ને મોર અમુક જગ્યાએ સેત સેતુડા આવી ગયા. અને વાં હવે જસ્મીન કહેતો કોક કોક પાકે સેતુડા, ખટા ખટા ખાવાની મજા આવે. અને જો આ બધું પાઈ દીધું પાણી આમાં. પાછા અહીં ભૂકો હે ને એટલે જો આમાં હાલવામાં હે ને કચડ કચડ થતો જાય, કસરાય એટલામાં. જો હજી તો ભૂકો ઘણો હે, અવારા લીલાડો હે ને નકર તો આ ભૂકો ગોયતો ના જડે, ઢગલા મોઢે વયા જાય વાત કેટલે. તો જો આમાં છે ને કેદુના સેતુડા થાય એમાં, પણ હવે પાક પડશે જ. આમ પવન બહુ હે, હા પવન પવન ને ત્યાં એમ થાય કે આંખ ના ઉખડવા દી.
ઝાડવા જો આખા હવા અલગ ડોલક થાય. આ છે ને બાંધવી જો સેતુડી, આ નોખી નોખી ડાયરેક્ટ મલક ફૂટી ને તે ખાટા ખાટા લાગે, મજા આવે ખાવાની. હે ને એકદમ હાવ પાકી જાય ને પછી ના ભાવે, સેજ કાચા હોય ને જાવા તો મજા આવે ખાવાની. આપણે ત્યાં એને મીંડે દાબવા. અમુક તો હાવ પાકી ગયા. આમાં હે ને આની કોર આવવાનું ઓછો હોય તો કઈ કઈક આની કોર હે ને બહુ આવવાનું ના હોય, કઈ કઈ કોઈ ચક્કર મારવા આવી એટલે ખબર ના હોય પાકી જાય તો. આ હાવ પાકી ગયું. કોક આવ્યું શેરું ભણ. હાલો તો આપણે ફટાફટ ભાણા કરી નાખે. સેતુના ખાઈ લીધા, ખાટું ખાટું થઈ ગયા. હાલો તો ભાણા કરી નાખ, પછી વ્લોગ કન્ટિન્યુ કરી. મારી મમ્મી ક્યાં નામ આપણે હે ને જાય હે બોર લેવા, બોર ગોતવા. અને જો બધુડીને રસિકભાઈ બાંધી દીધી, કેવી અસલની હે. આ મારતી નથી અમારે ગોપી તો અડવાઈ ના દે. કેવી ડાય છે જો ગોપી. પેલા હે ને એવડી હતી ને ત્યાં આવી જ ડાય હતી. રાધા, એ રાધા મજામાં? જા બોયડી હે ને વરહના એટલા બોર આવતા, અવારે એક બોર નથી આમાં દેખાતો. ના સેતા ખરા. એ મમ્મી આ રહ્યા પાકલા. જા આમાં બહુ આવતા પણ અવાર ઓછા હે, એટલા બધા નથી બોર. હાલો તો જો આપણે ત્રણ કિલો કાંટા લગાડ્યા ને તો માન માન બે કિલો બોર જડ્યા. <laughs> ચલો તો જઈ ઘરે. જો ખીહેરનો ખીચડો પાકે હે હાથ ધાનનો. આમાં હે ને હાથ ધાન નાખીને અમે બનાવી. તો જો ખીચડો પાકે છે અને મીંદડી એમ નહીં પણ એમ રોગ કહું એમાં હાથ ધાન માંડવીને બી એમાં મેં તો કોઈ દી નથી સાંભળ્યા, પહેલી વાર.
બધા બધા હાથ એક ધાન નાખી. હા, મેં બી નહીં ખાધી, લખી જાય મને.
તું ના કર ને એ ઓછું. હાલો તો આજ તા કીને શું કહેવાય ભાગશાળી કુન હોય ને કીના ભાગમાં ખીચડામાંથી બોર આવે.
બોર આવે હા.
જો પીરે દૂધ છે, ખીચડો છે અને રોટલા છે અને અમુક માણસ મીંદડા જેવા આખું કરે છે.
લીલું મરચું ખવાય દૂધ ભેગું?
હા બધું ખવાય, જી ભાવે એ ખવાય,
તો એક લઈ આવ જા.
તો હું નહીં જાઉં. અને જો મારા પપ્પાને હે ને સ્પેશિયલ કડકડીયો રોટલો ભાવે એટલે હે ને એના હાટું કડકડીયો રોટલો બનાવી દીધો.
જયદીપ લઈ આવ.
તો હમણાં એમ થતું હતું કે લગ્ન નથી લગ્ન નથી, પણ લગ્ન ગાળો આવ્યો.
લીલીબાઈ આવીને રોટલા બટકું નાખ્યા દીધું.
હા એને આવવું જ પડે વ્યારું કરવાનું. જો અહીં ખીચડો પીરહાય. જો જસ્મીન જસ્મીન વાંચી જાઓ.
ચમચી ના લઈ આવી.
સમસી લઈ આવી હતી, કોઈકી લઈ લીધી.
મારે જ આમાં ધીરે ધીરે સાવવું પડે ને, નકર તો બોર આખું હોય.
હા હવે હે ને આપણે ખાવા માંડી, જેને બોર શું કહેવાય કિને આવે એ પ્રમાણે આપણે પછી વીડિયો બનાવી.
જણે બોર ન નખાય મોટું.
આમાં કંઈ દેખાતું નથી, આની માંડવીને દાણા નાખ્યા ઘણા માણસો છેતરાઈ જાય. ઓહો હો હો હો,
મરચાં ચટણી ના બનાવી ગયું.
આ મારા પપ્પાને તો હાથ જાતનું ખાવું હોય, એમાં કેમ મેળ કરવો?
ભઠ્ઠો હોય તો એક બટેકું ફેંકી દે.
અરે પપ્પા હવે તમે હરમ રાખો, સૂકી ભાજી ખાધી બપોરી અને આ તો સારું છે, તમે શું કહેવાય ગેસ બેસ નથી થતો.
હવે જીને ખીચડા એ ખીચડામાં શું શું નાખું?
કુકર કુકર જો બાયું છે ને એમને એમ ખાતી હોય ને ઠામણા, અમારે જણું ખાય.
ખીચડામાં મારે સિંગ તેલ નાખવું.
સિંગ તેલ, હાલો સિંગ તેલ આવવા દો.
ઓલું વાટકામાં તો અહીંયા શાક ના
એ તો ભાઈ હવે અહીં લાપતા છે.
પપ્પા જાગણી જસ્મીન ને છેતરે કે તારે બોર આવ્યું.
નાખ જરીક નાખ, લોભ કર ને ઘરનું તેલ. બોરે ચૂકવાની ગઈ.
બધા એના ઓલાને એ કઈ ના હોય, એ એટલું તેલ નખાય મમ્મી.
હલાવ દે તઈ.
એને કીધું મેં નાખ્યું. લાવી જસમીન, એ ઓલો ફાફા મારે.
એ ઘરનું એ એવી રીતના ના ખાવાનું હોય ગોગારા.
લાવ સમસી જઈ દે,
ઘરનું તેલ હોય તો હું આમાં ખાબોચિયા ભરી ભરીને ખાવાનું.
તાર તેલ નાખવું તો લાય.
સમસી લાવો ને.
અને હે ને જો મારા પપ્પાને આવી રીતના શું કહેવાય, કોહણી દે, કોહણી દે,
માઇન્ડ બી નાખી. હે માંડવી નાખી. હા,
એ
કોહણું હો મારા પપ્પાને ખીચડો.
થોડોક નાખ દે, એમાં નાખ દે તો થોડોક.
લાવ્યો જસ્મીન તાર તેલ. હે
ખીચડો નાખ્યો, મને એકલું તેલ જ દેખાય છે. જો અમુક હે ને દૂધ ને ખીચડો ખાય છે અને જસ્મીન એવી સ્પીડ પકડી લીધી ને એમ કે બીજી વાર હું લઈ લઉં તો મને બોર આવી જાય. તો એમ ના હોય, જેને બાઇકમાં હોય ને એને જ આવે, નિરાંતે ખાવ ચાવી ચાવીને. આમાં હાથ તાન છે સવા હે નહીં. પપ્પા કેવો બન્યો ખીચડો?
તાર મમ્મીની ઊંધી લે હતા ને મન મરચું એમ ખીચડો તો સારો બન્યો.
હું કઈ નહીં લઉં. ઉગમણી કોર ઉભરાણો તો
તો શું થાય?
ખબર નહીં, એમ કેતા હોય કેમ હું હોય ખીચડાનું જોઈ કઈ છે આજના
આર્યો આર્યો મર ગયા કે સૈણો છે.
Old J C B.
મને હાવ હે ને ખોટી પાડી, મારે પાછો
ખોટી કાંઈ કરી,
બાય બાય.
સાવવો પડ્યો.
હાલો હવે હે ને જસ્મીન નો ઇંતજાર ખતમ.
ખોટી કાંઈ કરી.
ઈ કે ખોટી કાંઈ કરી એકી નથી ભાઈ, ખોટી કાંઈ.
તો
એટલે અમને જ ખાવો તો ખીચડો.
ઈ તો ભલે ત્રીજી વાર લઈને ખાજો, હું ના નથી પાડતી, પણ આજ છે ને બધા બોર હાટે થઈને બીજી વાર ખીચડો લીધો.
અમને ભલે ખાવું હોય.